હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના અને દેશી જીરો ઉપાડવાના ચોથા દિવસના વ્લોગમાં. તો આજ જો ભાઈ અતિ મોડું થઈ ગયું, કારણ કે હાથ વાગી ગયા છે અને ખેતર જો કોઈ આવ્યું નથી. આપણે અહીંયા પણ કાલનો વ્લોગ પૂરો કર્યો તો અહીંયા પણ સવા જો એક પટ્ટી પડી હમણાં લેવાની, અને આટલું જીરું આપણું લેવાનું બાકી હતું, પણ હજી અહીંયા કોઈ માણસો આવ્યા નથી. અને એનકા જો આ રહ્યું બધું કાલે આપણે લીધેલું છે, એનકા તમે જોઈ જ શકતા હશો. ઊભા રહ્યો, કેમેરો જરાક મને લાગે સાફ કરવો જોઈશે. હાલો હવે રેડી. તો જો હમણાં આપણે સૂરજ ભાણ જ ઉગવાની તૈયારીમાં છે, તો હરવે હરવે માણસો આવે છે અને કરી નાખી જીરું ઉપાડવાનું ચાલુ, બરાબર. તો જોતા રહ્યો અને આજ કેટલું ઉપડે છે ટોટલી ચર્ચા ઓલે આપણે દિનચર્યા તમને છે ને દેખાડીશ. તો હાલો બોલાવી બાકા ઝીકી, જોતા રહ્યો તમે.
તમને ન પૂછે કઈ નહીં, અમને પૂછે નહીં.
ભૂલ નહીં. મારે કાંઈ કવરથી પડી દાડી કરીને વીએ ગયા. શું?
કાલ આવા દેજો, કાલ નથી. હા, અગિયાર વાગે બસ.
હા. ત્રણ દિન એક દાડી બે દાડી નો દઈ.
તો દોસ્તો હે ને ફાઇનલ આપણે હે ને આપણા જો તમે પહેલેથી વીડિયો જોતા હશો, આપણે વાયું હતું, પાણી પાયું હતું, પછી દવાઈ છાંટી હતી. અને અત્યારે તમે જે વીડિયો જોવો કે ઉપાડતા ઉપાડીએ હી અને થોડોક અવાજ આવતો હોય તો ભૂલચૂક માફ, ભૂલચૂક પાછી લેવી દેવી, સમજ્યા? તો એ તમે જોતા હતા વ્લોગ આપણે વચમાં બંધ થઈ ગયા હતા, પણ હાલ એવું કહું તો સુખ દુઃખ જિંદગીમાં આયા રાખે, પણ કાંઈ વાંધો નહીં. ફાઇનલ આજે ને આપણે આપણા આખા ખેતરનું છે ને આ એક ખેતરનું જીરું ઉપાડી લીધું છે. અને જો આ આપણે અમુક અમુક શેરા કે કે જે કહેતા હોય અલગ અલગ કહેતા હોય, પણ આમ તમે દેખાતા હોય આપણા સુરત દાદા રહ્યા ને એની નીચે જુઓ તમે આ બધે કુંજવા છે, એટલે કે શેરે શેરા. અને આ એક કહેવાનું તમને ભૂલી ગયો કે આ જો ઓલું આપણે આ શેરા બનાવીને રાયતી છે ને આ આ શેરો આખો ને આની ઉપર જો આવી રીતે કૂતરા બેવે, આવી રીતે જો આ શેરાનો રીખડ બીખડ કરી નાખ્યો, આ કૂતરા બેવે ને એના લીધે થઈ ગયું છે. પણ એનો કોઈ જ ઉપાય નથી ભાઈ, એ હોય હાલું જાય. એટલે આવું બધું છે ને હજી આપણે આમાં હલર આવશે એનો વીડિયો હું તમને આગળ બતાવીશ. અને ટોટલ આપણે આ શેરાની વાત કરી, યાની કે કુંજા જો અલગ અલગ બધું બોલતા હોય, ભમેડા ખમેડા એ બોલતા હોય, એ આમાં ત્રણસો ને કાંઈક માથે કુંજા થયા, ત્રણસો દસ કે એમ કાંઈક થયા છે. એટલે ત્રણસો દસ અગિયાર એવું છે ફાઇનલ છે, બરાબર. એટલે એટલા કુંજા થયા છે આની અંદર. અને એના ઉપર અનુમાન આપણે ન કાઢીએ કે કેટલા મણ થાય, કારણ કે નાના મોટા નાના મોટા હોય, પણ આપણે બધા હેવી છે એટલે નહીં વાંધો આવે. અને અત્યારે છે ને બીજા ખેતરમાં આપણે જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું આજ. એ બીજા ખેતર એ તમને કાલના વ્લોગમાં જણાવીશ. તો હવે આપણે જવાનું આપણે વાડીએ, તો જય માતાજી બધાને. તો ઓલા ખેતરથી અહીંયા પણ આવી ગયો હું, જીરું કાઢવાનું ચાલુ. ભલા કાકા ન્યા અમાર કાકા હે જો અહીં. અને જીરું કઢાવા આવ્યું એ તમને બતાવું કેવું નીકળે. ઉપાડો આમ અધર અધર બસ હાલ એ બસ.